હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મસ્ત મજાના મિની બ્લોગમાં. જો આપણે સવારની શરૂઆત આ તો મસ્ત મજાના કાનાજીથી થઈ ગઈ હતી. કાનાજીએ વ્હાઇટ કલરના વાઘા પહેરીને મસ્ત મજાના રેડી થઈ ગયા હતા. અને આ બાજુ પણ જો આપણે પૂર્વાંગ મસ્ત મજાનો રેડી થઈ ગયો હતો. આજે હતા સ્કૂલે બુધવાર, એટલે કલરિંગ કપડાં પહેરીને જવાના હતા, પણ એને બહુ ઠંડી લાગતી હતી એટલે એ તો ઓઢીને બેસી ગયો. સ્કૂલે મૂકી આવ્યા અને મારે પતિદેવને જવાનું હતું બહાર, એટલે હું નીકળી ગયા બહાર જવા માટે. અને જો આ કયો એરિયો છે મને કોમેન્ટ કરજો, તમે જોયો હોય તો, અને તમે કયા એરિયાથી મારો બ્લોગ જોવો છો મને કોમેન્ટ કરજો. આવીને જમી કારવીને ફ્રેશ થઈને સૂઈ ગયા. સુવાની તૈયારી કરતા હતા, પણ અહીં ભૂમિ દીદીનો બ્લોગ ચાલતો હતો. કોણ કોણ ભૂમિ દીદીનો બ્લોગ જોવે છે મને કોમેન્ટ કરજો. અને હા, ભૂમિ દીદીનો બ્લોગ જોતા હોય તો મને પણ સબસ્ક્રાઈબ કરી દો. અને જો આપણે વ્લોગ એન્જોય કર્યો અને ઉઠીને પછી આપણે બનાવ્યો હતો ખજૂર પાક, એટલે એનું કટિંગ કરવાનું હતું. તમે લોકો ખજૂર પાક બનાવ્યો કે કેમ કે અડદિયા બનાવ્યા? કોણ મારી જેમ આ બિસ્કીટવાળો ખજૂર પાક બનાવે છે? અમને તો બિસ્કીટવાળો ખજૂર પાક બહુ જ ભાવે છે. ગોળીઓ પણ બનાવીએ છીએ, પણ અમે બિસ્કીટવાળો ખજૂર પાક ખાવાની મજા આવે છે. તો આવી જાઓ બધા બિસ્કીટવાળો ખજૂર પાક ખાવા માટે. અને તમે લોકો કેવી રીતના બનાવો છો મને કહેજો. અને જો આપણે મારે જવાનું હતું બહાર, એટલે અહીંયા જો કપડાં બધા કાઢી નાખ્યા હતા, પણ કંઈ દશ જ ખૂટતી નહોતી ઠેલામાં કેવી રીતના ભરવા. પછી માંડ માંડ જો દશ ઉજવાડીને આપણે ઠેલામાં બધા વારાફરતી બધા કપડાં આપણે ભરી દીધા. જવાનું હતું ગામડે. અને આ બાજુ જો મમ્મી મસ્ત મજાના રોટલા કરવા મળ્યા હતા અને શાક વઘારવાનું હતું. આ બાજુ આ વિડીયો આપણે અહીં જ પૂરો કરશું. આવજો, બાય.